મહારાષ્ટ્ર વિધાનસભામાં તેમજ ગુજરાતની વાવ બેઠક ઉપર ભાજપ વિજેતા બનતા આમોદ ભાજપ દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. કાર્યકરોએ ધારાસભ્ય ડીકે સ્વામીને મીઠાઈ ખવડાવી વિજયોત્સવ મનાવ્યો. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે સ્પષ્ટ બહુમતી સાથે ઐતિહાસિક જીત મેળવતા તેમજ ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં વાવ બેઠકના ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ હતી. ઉત્તર પ્રદેશ વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં પણ ભાજપની જીત થઈ હતી. જેથી આમોદ તાલુકા ભાજપ દ્વારા તિલક મેદાન ખાતે કાર્યકરો દ્વારા ઢોલ નગારા સાથે તેમજ ફટાકડાની આતશબાજી કરી એકબીજાને મીઠાઈ ખવડાવી વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહારાષ્ટ્ર વિધાનસભાની સહદા તલોદા વિધાનસભાના ભાજપના ઉમેદવાર રાજેશ પાડવીજીના ચૂંટણી પ્રચારમાં ધારાસભ્ય પૂજ્ય ડીકે સ્વામી પણ તેમના કાર્યકરો સાથે ગયા હતા. ત્યાં પણ ભાજપના ઉમેદવારે જંગી બહુમતીથી ભવ્ય વિજય મેળવ્યો હતો. જેથી ભાજપના કાર્યકરોમાં જીતનો ઉત્સાહ બેવડાયો હતો અને ઢોલ નગારા સાથે વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી દીપક ચૌહાણ, તાલુકા પંચાયત સદસ્ય સંજયસિંહ રાજ, યુવા મોરચા પ્રમુખ વિરાજસિંહ રાજ, હિમેશ ચૌહાણ, આમોદ શહેર ભાજપ મહામંત્રી પ્રમોદ પટેલ, મંત્રી દેવેન્દ્ર શાહ, આમોદ પાલિકાના કારોબારી અધ્યક્ષ ગીતા પટેલ, આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકા પરમાર, સદસ્ય ઉષા પટેલ, કમલેશ સોલંકી, બીજલ ભરવાડ સહિત કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને એકબીજાનું મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું.
મહારાષ્ટ્ર, વાવ તેમજ ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યોમાં જે ચૂંટણી યોજાય એ ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે. તેમજ મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટી અને યુતિની સરકાર બસો ને સત્યાવીસ જેટલી સીટો જીતીને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. તેમજ વાવની અંદર આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પાટીલ સાહેબના નેતૃત્વમાં વાવ સીટ પણ, જેમાં સ્વરૂપસિંહ ઠાકોર પણ ભવ્યથી ભવ્ય જ્યારે વિજય પ્રાપ્ત કર્યો છે, ત્યારે આજના દિવસે જંબુસર વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, તાલુકાના પ્રમુખ, મહામંત્રીશ્રીઓ તેમજ નગરપાલિકાના સૌ સદસ્યશ્રીઓ તેમજ સૌ આગેવાનો આજે આમોદ ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી અને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો એની ખુશાલી. મહારાષ્ટ્રની અંદર સજદા સીટ પર અમે પ્રચાર કરવા ગયા હતા અને ત્યાંના ઉમેદવાર રાજેશ પાડવી ભવ્યાતિ ભવ્ય એટલે કે બાવન હજારથી વધુ વિજય પ્રાપ્ત કરીને, બાવન હજાર મત વધુ પ્રાપ્ત કરીને ભવ્યાતિ ભવ્ય વિજય પ્રાપ્ત થયો છે. ત્યારે આજના દિવસે હું તમામ જેણે જેણે આ ભવ્યાતિ ભવ્ય વિજયમાં તન, મન અને ધનથી સેવા કરી છે તે તમામ કાર્યકર્તાઓને, જીતેલા તમામ ઉમેદવારોને આજના દિવસે જંબુસર આમોદ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ વતી આજના દિવસે હું શુભેચ્છા પાઠવું છું.
V M P News, think positive.